સમાચાર મહીસાગરથી. મહીસાગર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ. બાલાસિનોર, લુણાવાડા અને વીરપુર તાલુકામાં વરસાદ વરસ્યો. બાલાસિનોરમાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ ખાબક્યો, તો લુણાવાડા તાલુકામાં 4 કલાકમાં 1.75 ઇંચ વરસાદ વરસ્યો. વીરપુર અને સંતરામપુર તાલુકામાં 1-1 ઇંચ વરસાદ નોંધાયો છે. વરસાદથી અંબાજી જતા પદયાત્રીઓ પરેશાન બન્યા. તો મહીસાગર જિલ્લામાં સાર્વત્રિક વરસાદી માહોલ છે. આજે બાલાસિનોર, લુણાવાડા અને વીરપુર તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેના કારણે રસ્તા પર પાણી વહેતા નજરે પડ્યા અને ખાસ કરીને અત્યારે ભાદરવી પૂનમનો મેળો નજીક આવી રહ્યો છે, એટલે જેટલા પણ પદયાત્રીઓ અંબાજી તરફ જઈ રહ્યા છે તેમને આ વરસાદના કારણે હાલાકી પડી રહી છે. તો મહીસાગર જિલ્લામાં સાર્વત્રિક વરસાદી માહોલ છે. આજે બાલાસિનોર, લુણાવાડા અને વીરપુર તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેના કારણે રસ્તા પર પાણી વહેતા નજરે પડ્યા અને ખાસ કરીને અત્યારે ભાદરવી પૂનમનો મેળો નજીક આવી રહ્યો છે, એટલે જેટલા પણ પદયાત્રીઓ અંબાજી તરફ જઈ રહ્યા છે તેમને આ વરસાદના કારણે હાલાકી પડી રહી છે.